નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા પારુલ યુનિવર્સિટીમાં યુનિવર્સિટીની જ અટલ ભવન હોસ્ટેલમાં રહી બીટેકના પાંચમા સેમિસ્ટરમાં અભ્યાસ કરતો વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. હોસ્ટેલ અન્ય વિદ્યાર્થીઓ દ્વારા હોસ્ટેલ વિભાગને પણ જાણ કરતા હોસ્ટેલ વિભાગ દ્વારા વાઘોડિયા પોલીસને જાણ કરાઈ હતી. હોસ્ટેલ મેનેજમેન્ટ વિદ્યાર્થીના માતા પિતાને જાણ કરતા વિદ્યાર્થીનો પરિવાર વાઘોડિયા પારુલ યુનિવર્સિટીની ભવન હોસ્ટેલ ખાતે પહોંચ્યો હતો. પોલીસ ઘટના સ્થળ પર આવી તપાસ કરતા વર્ધન ગોરધનભાઈ પટેલ, જે વિદ્યાર્થી નવસારીના ચીખલીનો રહેવાસી છે તેવું પોલીસ તપાસમાં જાણવા મળેલ હતું. પોલીસે વિદ્યાર્થીના મૃતદેહને પારુલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો હતો. પોલીસ જરૂરી કાર્યવાહી કર્યા બાદ મૃતકના પરિવારને મૃતદેહ સોંપવામાં આવશે. વિદ્યાર્થીઓને પૂછપરછ કરી વાઘોડિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી ચક્રો ગતિમાન કર્યા છે.